નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. જંબુસર આમોદને જોડતા ઢાઢર બ્રિજની મુલાકાત લેતા ભરૂચ કલેક્ટર. જંબુસરથી આમોદ જવાના માર્ગ ઉપર ઢાઢર નદીનો બ્રિજ આવેલ જર્જરિત હોવાના કારણે કોંગ્રેસના હોદ્દેદારો તેમજ આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેને લઈને 11/7/2025ના રોજ ભરૂચ કલેક્ટરે શ્રી ગૌરાંગભાઈ મકવાણાએ ઢાઢર નદીના બ્રિજની મુલાકાત લીધી હતી, જેમાં બ્રિજની ક્ષમતા શું છે અને કયા પ્રકારની તેની હાલત છે એ વિશેની માહિતી લાગતા વળગતા અધિકારીઓ પાસેથી મેળવી હતી. તે જ સમયે ભારે વાહનોને આવવા જવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો, જેને લઈને એસટી બસના મુસાફરો મૂંઝવણમાં મુકાયા હતા. આખરે એસટી વિભાગના અધિકારીઓ દ્વારા વાર્તાલાપ કરી હાલ પૂરતું એસટી બસને આવવા જવા દેવામાં આવશે, તેમજ અન્ય ભારે વાહનોને આ બ્રિજ ઉપરથી અવરજવર બંધ કરી દેવામાં આવી હતી, જેને લઈને ભારે વાહનોને ડાયવર્ઝન કરવામાં આવ્યા હતા. તેમજ જંબુસરથી ભરૂચ જતી આવતી બસને વૈકલ્પિક રૂટની વ્યવસ્થા કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
સાહેબ, ગંભીરા બ્રિજની જે ઘટના બની છે અને ત્યારબાદ આ આમોદનો ઢાઢર જે બ્રિજ છે એ બ્રિજની સમસ્યા શું છે ને આજે તમે એના ઉપર મુલાકાત આવ્યા છો તો શું આગળની પ્રોસિજર છે?
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે આ. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું. જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે, એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે, એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત જ અમે કરીશું.
બ્રિજ બંધ થશે તો વૈકલ્પિક વ્યવસ્થા?
વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મૂવમેન્ટ કરાવીશું.